જય શ્રી કૃષ્ણ બધાને. તો આજની મારી રેસીપી છે તડકા છાયામાંથી બનતો છુંદો છે અને અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે અને બારે માસ આપણે જે બનાવી અને રાખીએ છીએ તો એ કેરી બી મળતી હોય છે. તો આ મારો અત્યારે છુંદો તડકા છાયાનો સરસ તૈયાર થઈ ગયો છે અને આ તમે એક વરસ માટે બી બનાવી અને સ્ટોર કરી શકો છો. તો મેં બે પ્રકારના બનાવ્યા છે, જે એક મોળો બનાવ્યો છે અને એક છે તીખો બનાવ્યો છે. જે આપણે વ્રત રહેતા હોય અથવા નાના બાળકો ઘરમાં હોય, તો મારી છોકરીની છોકરી છે એ બેબી નાની છે, તો એને બહુ આ છુંદો મોળો ભાવે છે. તો એના માટે મેં એક આ રીતે હળદર અને કેસરની ફ્લેવર આપી અને મોળો બનાવ્યો છે અને એક તીખો બનાવ્યો છે. તો હવે તમે જોઈ શકો છો, જુઓ, મારો સરસ લચકા પડે એવો છુંદો સરસ બે પ્રકારનો તૈયાર થઈ ગયો છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી સૌથી પહેલાં તમે બેલાઇકનવાળું બટન દબાવજો અને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો આવો આપણે આજે જે છુંદો કેવી રીતે બને છે એ હું તમને બતાવીશ. તો સૌથી પહેલાં અત્યારે આ મેં દેશી કેરી લીધી છે. જે છુંદો બનાવવા માટે રાજાપુરી લેવાય છે, પણ દેશી કેરીમાંથી બી સરસ આ રીતે છુંદો સરસ બની જાય છે. અને આ કેરી છે એ બહુ ખાટી નહીં આવતી, એટલે બજારમાં આ ટાઈપની મળતી હોય છે. તો એકદમ સરસ નાની નાની કેરી લેવાની છે, દેશી કેરી લેવાની છે અને એને ધોઈ અને ચોખ્ખી કરી દેવાની છે અને બે બાજુથી આ રીતે ડંઠલ કાઢી નાખવાના હોય છે અને પછી એની છાલ કાઢી નાખવાની હોય છે. આટલી પ્રોસેસ કરી અને આપણે એકદમ છીણ કાઢવાનું છે. અને બધાના ઘરમાં અત્યારની સિઝનમાં છીણની પ્લેટ તો બધાના ઘરમાં હોય જ છે. તો જરૂરથી આ રેસીપી તમે જો આખા વરસ માટે સ્ટોર કરવા માંગતા હો તો જરૂરથી મારી રેસીપી જોઈ અને બનાવજો. તો આ રીતે આપણે સરસ છાલ કાઢી નાખવાની છે. એક બી ભાગ આપણો થોડોક જે લીલો ભાગ છે એ રહેવો ના જોઈ અને આ રીતે સરસ એને છીણી નાખવાની હોય છે. જે આ રીતે છીણનું મશીન આવે છે, પ્લેટ આવે છે, એનાથી સરસ એકદમ, અત્યારે મેં એકદમ ઝીણી પ્લેટ લીધી છે તો મારું એકદમ સરસ છીણ તૈયાર થઈ ગયું છે. અને 1 કિલો મારી કેરી છે, તો એની સામે હું અત્યારે 500 ગ્રામ ખાંડ લઈશ. જેટલું તમારી કેરી હોય એના અડધા ભાગની તમારે ખાંડ લેવાની હોય છે, પણ જો તમે વધારે ગળ્યું ખાતા હો તો તમે એની જગ્યાએ વધારે બી ખાંડ લઈ શકો છો. તો હવે આપણે જે છીણ છે અને ખાંડ બેયને હાથથી આ રીતે સરસ મિક્સ કરી દેવાની હોય છે, કારણ કે જુઓ, જેટલું તમે મિક્સ કરશો એટલું કેરીમાંથી પાણી છૂટું પડશે અને ખાંડમાંથી પાણી છૂટું પડશે. આ બે વસ્તુને આ રીતે હવે તમે જોઈ શકો છો, જુઓ, આ રીતે ઉપર બધું પાણી આવી ગયું છે અને આ જ પાણીથી આપણે સરસ એની ચાસણી કરવાની છે. આમાં કોઈ નવી નવે પાણી નથી નાખવાનું કે નથી આપણે કોઈ ખાંડ નાખવાની. બસ આટલી પ્રોસેસ કરી અને આપણે આ રીતે સ્પેચ્યુલાની મદદથી દબાવી અને આ રીતે એક રાત માટે મૂકી દેવાનું છે અને બીજે દિવસે સવારે આપણે તડકામાં મૂકવાનું હોય છે. બાકી આ સૌથી પહેલાં તો આ પ્રોસેસ કરી અને તમારે ડાયરેક્ટ તડકામાં નહીં મૂકવાનું, આ રીતે ઘરમાં જ રાખવાનું છે. અત્યારે હું આ રીતે એક કોટનનું કપડું લઈશ અથવા મલમલનું કપડું, કોઈ પણ વ્હાઈટ કપડું હોય પાતળું, એ આ રીતે તમે તપેલા ઉપર ઢાંકી શકો છો અને ઉપર આ રીતે દોરી બાંધી દેવાની. દોરી બાંધવાથી એકદમ સરસ ફિટ રહે છે અને ઉપર તાપ એકદમ સરસ, અત્યારે આ મે મહિનામાં બહુ જ તાપ પડતો હોય છે, તો એમાં લગભગ 8થી 10 દિવસમાં જ આ છુંદો તૈયાર થઈ જાય છે. મારી અત્યારે 1 કિલો કેરી છે, પણ 1 કિલોમાંથી એકદમ સરસ લગભગ 8 જ દિવસમાં આ છુંદો તૈયાર થઈ જાય છે અને ચાસણી બી એકદમ સરસ આવી જાય છે. આપણે પછી કોઈ ગેસનો ઉપયોગ જ નથી કરવાનો, આપણે તડકો અને છાયામાં આ છુંદો બનાવ્યો છે. તો હવે આ સવાર થઈ ગઈ છે અને આ તપેલું હું અત્યારે આખી રાત મેં બહાર જ મૂક્યું હતું ઘરમાં અને હવે હું બપોરે ઉપર સવારે તાપમાં ટેરિસ ઉપર મૂકી દઈશ. અને આ રીતે સરસ ચારે બાજુથી બાંધેલું હોવું જોઈએ તો એકદમ સરસ એમાં તાપ આવે છે. જેટલો ભાગ ઉપરનો સરસ આ રીતે બાંધી અને મૂકશો ને એટલો જ તાપ સરસ ઉપર આવશે. તો હવે તમે જોઈ શકો, જુઓ આ રીતે મેં પાટલી ઉપર તપેલું મૂક્યું છે અને મેં મારા ઉપર ટેરિસ ઉપર આ રીતે તાપ આવે ત્યાં મૂકી દીધું છે, કારણ કે જો તમે નીચે મૂકશો તો એમાં કીડી ચડી જવાનું ભય રહે છે, એટલે આવી રીતે પાટલી ઉપર મૂકજો. અને ત્યાર પછી લગભગ 2 દિવસ થઈ ગયા છે. 2 દિવસની હું તમને મારું છીણ બતાવીશ. અને એવું નહીં કે આપણે રોજ આવી અને તપેલાને મૂકી દેવાનું, તપેલાને ખોલવાનું સાંજે અને આ રીતે રોજે રોજ આપણે મિક્સ કરતું રહેવાનું છે. તો મિક્સ કરવાથી શું હોય કે જે ચાસણી બની છે એ હલાવવાથી એકદમ સરસ અને લગભગ 4 દિવસની ચાસણી હું તમને બતાવીશ. જુઓ આ રીતે તાર બંધાવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ મારું અત્યારે 8 દિવસ રાખ્યું હતું, તો તમે જોઈ શકો છો કે જુઓ ચાસણી સરસ એકદમ તૈયાર થઈ ગઈ છે અને એકદમ છુંદો લચકા પડતો તૈયાર થઈ ગયો છે અને એકદમ જાડી મારી જે 2 તારની ચાસણી આવે એ ટાઈપની ચાસણી તૈયાર થઈ ગઈ છે. બસ આ ટાઈપનો લચકા પડતો આપણો જે છુંદો છે એવો બનાવવાનો છે. અને એક તમે જોઈ શકો છો કે એકદમ નીચે મારી ચાસણી સરસ તૈયાર થઈ ગઈ છે અને આ તડકાવાળો છુંદો બહુ જ ખાવામાં મીઠો લાગે છે. જેટલો ગેસમાં બનાવી છે એના કરતાં તડકાનો છુંદો હોય છે એ બહુ સરસ થાય છે. તો હવે આપણે આ છુંદાને આપણે 2 પાર્ટમાં વેચવાનો છે. તો 2 બાઉલ લેવાના છે અને એક બાઉલમાં હું અત્યારે મારે જેટલો તીખો બનાવવાનો છે એ હું કાઢી લઈશ. એટલે 2 બાઉલમાં એક સરખો માપ રાખી અને આ રીતે આપણે છુંદાને 2 પાર્ટમાં વેચી દઈશું. હવે બીજું બાઉલ લેવાનું છે. બીજા બાઉલમાં જેટલો મેં પહેલાં લીધો હતો એટલો જ ભાગ હું અત્યારે છુંદાનો લઈ લઈશ.
અને મેં બીજો જે મોળો બનાવ્યો છે એમાં મેં કેસરની ફ્લેવર આપી છે. જો તમારા ઘરમાં કેસર ના હોય તો તમે ખાલી એલાયચી નાખીને બી બનાવી શકો છો. હવે આપણે આ બધા મસાલા છે, તો મરચું છે, હળદર, મીઠું, જીરું છે, કેસર છે અને તજ છે, લવિંગ છે અને એલાયચી છે. બસ આટલી આ વસ્તુ છે મસાલો કરવાની. જે છુંદો બની ગયા પછી જે એની પ્રોસેસ કરવાની હોય છે, અંદર મસાલો કરવાનો હોય છે એ છે, કારણ કે મેં પહેલેથી મીઠું કે હળદર નાખ્યું નથી. તો હવે આ રીતે આપણે એક ખાંડણીની મદદથી આ રીતે એલાયચીને ફોલી દેવાની હોય છે. એના બિયા કાઢી અને સરસ ખાંડણીમાં એકદમ ક્રશ કરી દેવાનું હોય છે. અને તજ નાખવાનું ઓપ્શન છે. જો તમે લવિંગ અને તજને સ્કીપ કરી શકો છો. જો તમને ના ભાવતું હોય, તમારા ઘરના સભ્યને ના ભાવતું હોય તો સિમ્પલ તમે એલાયચીવાળો બી છુંદો બનાવી શકો છો. તો અડધી વાટકી મેં, અડધી ચમચી સોરી, મેં અત્યારે હળદર લીધી છે. આપણે પહેલો માપ રાખવાનો છે, મોળો છુંદો હું બતાવીશ. તો મેં અત્યારે 1 ચમચી જેટલું મીઠું નાખ્યું છે, કારણ કે મેં પહેલેથી મીઠું અને હળદર નાખ્યું જ નથી. એકદમ મારો સાવ મોળો જ હતો છુંદો. તો આ પ્રોસેસ હવે આપણે કરી દેવાની છે. જ્યારે એકદમ ચાસણીમાં બની જાય ત્યાર પછી આ પ્રોસેસ કરશો અને બરણીમાં ભરતા પહેલાં 2 દિવસ આ રીતે બહાર રાખવાનો અને પછી બરણીમાં ભરવાનો, જેથી કરી અને જે મસાલા આપણે કર્યા છે એ મસાલા સરસ એકદમ એમાં ભળી જાય. હવે જે એલાયચી લીધી છે એ એલાયચીને આપણે અડધી નાખીશું, અડધી આપણે જે તીખો બનાવીશું એમાં નાખીશું. તો 1 ચપટી જેટલી મેં બચાવીને રાખી દીધી હતી અને 1 ચપટી જેટલી મેં અત્યારે એલાયચીનો ભૂકો નાખી દીધો છે. ત્યાર પછી 7-8 લવિંગ લીધા છે અને આ અત્યારે તજ લીધા છે. તજના જો મોટા ટુકડા હોય તો તમે આ રીતે નાના નાના ટુકડા કરશો તો એકદમ સરસ છુંદામાં જ્યારે ચાસણી બનશે એટલે એકદમ સરસ એમાં મસાલો બધો ભળી જશે. અને અડધી ચમચી મેં જીરું લીધું છે. આ જીરું કોઈ શેકેલું નથી, એકદમ ફ્રેશ જે સુગંધવાળું તાજું જીરું આવે છે એ જ લીધું છે. અને આ કશ્મીરી મરચું લીધું છે. અત્યારે હું 2 ચમચી નાખીશ. જેટલો મારો છુંદાનો માપ છે અત્યારે એના પ્રમાણમાં હું અત્યારે મરચું નાખું છું. જો તમારે વધારે હોય, 2થી 3-4 કિલો હોય તો તમે એમાં મરચું અને બધો મસાલો તમારી ચોઈસ પ્રમાણે તમે વધારે ઓછો કરી શકો છો. તો હવે આપણે સ્પેચ્યુલાની મદદથી આ રીતે મસાલા બધો ભળી જાય એ રીતે મિક્સ કરવાનું હોય છે. જેટલું તમે સ્પેચ્યુલાથી હલાવશો એટલી જ ચાસણી તમારી છૂટી પડશે. અને આ રીતે સતત આપણે 3થી 4 મિનિટ બધી વસ્તુને મિક્સ કરી દેવાની હોય છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી લાઇક કરજો, શેર કરજો અને બેલાઇકનવાળું બટન છે એ વિડીયો જોયા પછી જરૂરથી દબાવજો. તો હવે તમે જોઈ શકો છો કે જુઓ, આ મારો જે તીખો મરચાંવાળો બનાવ્યો હતો એ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે.
તો હવે આપણે આને સાઈડમાં મૂકીશું. હવે જે બીજું બાઉલ છે, આપણે જે મોળો બનાવવાનો છે એને કાઢ્યું છે, એને આપણે મસાલા કરીશું. તો એમાં તો આપણે સિમ્પલ જ મસાલો કરીશું, બહુ વધારે મસાલો નથી કરવાનો, કારણ કે આ આપણે બાળકો માટે બનાવીશું. ઘરમાં બાળકો હોય તો એ તીખું ન ખાતા હોય તો એના માટે બી તમે આ રીતે બનાવી શકો છો. તો અડધી ચમચી મેં મીઠું નાખ્યું છે અને અડધી ચમચી હળદર નાખી છે અને અડધી ચમચી મેં જીરું નાખ્યું છે અને જે એલાયચી બચાવીને રાખી હતી, બસ આ ચાર જ વસ્તુ નાખી અને આ છુંદાને આપણે તૈયાર કરવાનો છે. અને લાસ્ટમાં મેં થોડી કેસરના તાતણા નાખ્યા છે. 8-10 તાતણા નાખવાથી એની ફ્લેવર સરસ આવે છે અને કલર બી સરસ આવે છે. પણ જો તમારે હજુ બી વધારે કલર જોતો હોય તો તમે જે કેસર છે અને હળદર છે એ વધારે લઈ શકો છો. તો આ અત્યારે આપણે એકદમ મોળો બાળકો માટે બનાવ્યો છે, તો એમાં આપણે સિમ્પલ જ સાદા લાઇટ લાઇટ જ આપણે મસાલો કરીશું, બહુ વધારે મસાલો નહીં કરીએ. તો હવે આને બી આપણે લગભગ 2થી 3 મિનિટ સ્પેચ્યુલાની મદદથી થોડોક ચલાવીશું આ રીતે. તો જેટલું તમે આ રીતે સ્પેચ્યુલાથી ચલાવશો ને એટલી જ તમારે એમાં જે ચાસણી બનેલી છે એ એકદમ છૂટી પડે છે. તો આ મારા બે છુંદા સરસ તૈયાર થઈ ગયા છે. એક તીખો બનાવ્યો છે અને એક મોળો બનાવ્યો છે અને એમાં મેં અત્યારે કેસરની ફ્લેવર આપી છે. તો હવે તો બે બાઉલમાં આપણે સર્વ કરીશું. તો સૌથી પહેલાં આપણે જે તીખો લીધો છે એ પહેલાં મોળો નાખીશું, પછી આપણે બીજા બાઉલમાં તીખો ભરીશું. અને આ છુંદો લગભગ 1 વર્ષ માટે આવો નવો રહે છે, કારણ કે આમાં બિલકુલ પાણીનો ભાગ અને આપણે એવી જગ્યાએ મૂકવાનો કે જ્યાં ભેજ ન લાગતી હોય છુંદામાં, અને કાચની બરણી આવે એમાં ભરી દેવાનો છે. અત્યારે તો મારે વિડીયોમાં બતાવવાનું હતું એટલે મેં કાચની આ રીતે બાઉલ લીધા છે, પણ હંમેશા આખા વર્ષમાં તે સ્ટોર કરતા હોવ તો કાચની બરણીનો ઉપયોગ કરવાનો અને કાચની બરણીમાં જ આ રીતે ભરી અને મૂકશો તો તમારો 1 વર્ષ સુધી છુંદો બહુ જ સરસ થશે. અને જ્યારે આ છુંદો આપણે થેપલા છે, ભાખરી જોડે બહુ સરસ લાગે છે. તો જરૂરથી આ મારી રેસીપીને ટ્રાય.